મહિલાને 80 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરવામાં આવેલા હતા, ડિજિટલ એરેસ્ટમાં રાખવામાં આવેલા હતા અને આ ડર દેખાડી અલગ અલગ 10 જેટલા ખાતાઓમાં તેમની પાસેથી 11.42 કરોડની મોટી રકમો ટ્રાન્સફર કરાવી લેવામાં આવેલી હતી આરોપીઓ દ્વારા. ત્રણ આરોપીઓ, જેના નામ છે દિનેશ છગનલાલ લિંબાચિયા, રહેવાસી સતલાસણા મહેસાણાના, કશ્યપ બેલાણી, રહેવાસી હીરાવાડી રોડ અમદાવાદ અને ધવલ મેવાડા, આમ ત્રણ ઈસમોની ધરપકડ કરી અને હાલ 4 દિવસ રિમાન્ડ હેઠળ છે પોલીસ કસ્ટડીમાં. દેશમાં કુલ 11 જેટલા સાયબર crime ના ગુનાઓ ડિટેક્ટ થાય છે, જે પૈકી મહારાષ્ટ્ર મુંબઈ સિટી, કોઇમ્બતુર તમિલનાડુ અને તેલંગાના ખાતે ત્રણ ગુનાઓ દાખલ થયા છે અને અન્ય આઠ ગુનાઓ દાખલ કરાવવાની તજવીજ હાથ ધરવામાં આવશે. આ આરોપીઓ દ્વારા આ ખાતામાં 18 કરોડ 55 લાખ જેટલી માતબર રકમ સાયબર crime ની ગુનામાં સંડોવાયેલા હતા, જેમાંથી 3.15 કરોડ રૂપિયા આરોપીઓના ખાતામાં આવેલા અને જેમણે આ પૈસા સાયબર ગેંગ જે છે એને પહોંચાડવામાં મદદ કરેલી હતી.